26મી જુલાઈને કારગિલ વિજય દિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. 26મી જાન્યુઆરીને કારગિલ વિજય દિવસના રૂપમાં ઉજવાય છે. 1999માં આજે દિવસે ભારત અને પાકિસ્તાન વચ્ચે લગભગ 60 દિવસ સુધી ચાલેલા યુદ્ધનો અંત આવ્યો હતો ને આ તે દિવસ છે જ્યારે ભારતના વીર સપૂતોએ જમ્મુ કાશ્મીરના કારગિલના શિખરો ઉપરથી પાકિસ્તાની સેનાને હાંકી કાઢી હતી અને ઓપરેશન વિજય સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. ભારતના વીર સપૂતોનો એ ભવ્ય વિજય અને પોતાના દેશ માટે સૈનિકોની શહાદત ઇતિહાસના પાનાઓમાં કાયમ માટે અંકિત થઈ ગયો છે. ત્યારથી દર વર્ષે 26 જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવાય છે અને ધાનેરા ખાતે ભારતીય જનતા પાર્ટી શહેર અને યુવા મોરચા દ્વારા મશાલ રેલીનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ધાનેરા યુવા મોરચાના પ્રમુખ મંત્રી જાણેરે, ભારતીય જનતા પાર્ટી શહેરના પ્રમુખ તરણભાઈ મોદી, મંત્રી જે બી રાજપૂત, રાજુભાઈ ત્રિવેદી, એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલ, જબ્બરસિંહ રાજપૂત, બાબુભાઈ, મહિલા મોરચાની બહેનો, નગરપાલિકા પૂર્વ પ્રમુખ આશાબેન પટેલ, મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો મશાલ રેલીમાં જોડાયા હતા અને અંબાજી મંદિરથી શરૂ થઈને લાલ ચોક ખાતે સભા બાદ રેલીનું. નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલના અધ્યક્ષ સ્થાને પાલનપુર ખાતે આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર તાલીમ યોજાઈ. આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ ગાંધીનગર અને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર તાલીમ યોજાઈ, જેમાં કુદરતી અને કૃત્રિમ આફતના સમયમાં રાહત બચાવ કામગીરી અંગેનું માહિતી સાથે ડેમોન્સ્ટ્રેશન દ્વારા પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલીમમાં 55 આપદા મિત્રોએ ભાગ લીધો. તાલીમ અંતર્ગત પ્રથમ સેશનમાં ફાયર વિભાગ દ્વારા આપદા મિત્રોને આગ લાગવાના કારણો, આગથી બચવાના ઉપાયો અને આગ સામે રક્ષણ મેળવવાના સાધનો વિશે ફાયર ઓફિસર શ્રી પ્રદીપભાઈ બારોટ દ્વારા માહિતી આપી આગની ઘટનામાં ઉપયોગમાં લેવાતા આધુનિક સાધનોની સમજણ આપવામાં આવી હતી.
આજ રોજ માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આપદા મિત્રોનું એક દિવસીય રિફ્રેશર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં દરેક આપદા મિત્રોને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં આગના બનાવ બનતા હોય છે તો આગને કઈ રીતના આપણે રોકી શકીએ છીએ અથવા આગને રોકવા માટેના જે જે બી પદ્ધતિ છે એના વિશે ટ્રેનિંગ આપવામાં આવી અને જે ફાયરના ઇક્વિપમેન્ટ છે, આગ ઓલવવાને જે બી અગ્નિશામકો છે એના વિશે માહિતી આપવામાં આવી છે.
હું નામ બોલના તો મારું રાજપૂત પ્રવીણસિંહ, મામલતદાર ડિઝાસ્ટર. અત્યારે જે ડિઝાસ્ટરની ટ્રેનિંગ માટે આપદા મિત્રોની જે ટ્રેનિંગ આપવાની હતી તેમાં કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આજે ટ્રેનિંગનું આયોજન ગોઠવેલું હતું. તેમાં એની આજે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને જે ગાંધીનગરથી આનું માહિતી માટેની અમને જે જાણ કરેલ છે એના આધારે અમે માહિતી આપી રહ્યા છીએ અને એને આ લોકોને અમે ટ્રેનિંગ આપી. જ્યારે એવો બનાવ કોઈ બને, આગ લાગે, કોઈ ડૂબી ગયું હોય તો એ ક્યારે એને કઈ રીતે એને બચાવ કરવો એના માટેની આ ટ્રેનિંગ અત્યારે આપવામાં આવી છે અને આપદા મિત્રો સાથે બેસી એમને ટ્રેનિંગ આપી રહ્યા છીએ અને આ ટ્રેનિંગ આજના દિવસ માટે અમે આપેલી છે.
જ્યારે જીવીકે 108 પાલનપુર દ્વારા આપત્તિના સમયમાં જરૂરિયાતમંદ લોકોને પ્રાથમિક સારવાર આપવા માટે તે અંગેનું ડેમોન્સ્ટ્રેશન કરી જાણકારી આપવામાં આવી. તાલીમના બીજા સેશનમાં એચડીએસએફએફ પાલનપુર દ્વારા શોધ બચાવ વિષય પર તાલીમ યોજાઈ, જેમાં બચાવ કાર્ય દરમિયાન સલામતીના પગલાં, પૂર બચાવ કામગીરી, વાવાઝોડું, આકાશી વીજળી, ચોમાસાની ઋતુમાં રાખવાની સાવચેતીઓ અને રાહત વિતરણ કામગીરી અંગેની માહિતી માર્ગદર્શન ડેમોન્સ્ટ્રેશન દ્વારા અપાયું. જ્યારે આરોગ્ય વિભાગ પાલનપુર દ્વારા સીપીઆર અને અકસ્માતની ઘટના સમયે રાહત બચાવ કામગીરી વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું.